ભાવનગર થર્ડ રિવાઇઝડેવલોપમેન્ટપ્લાન વિઝન બે હજાર એકતાલીસ કાર્યક્રમ નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં યોજાયો. ભાવનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળ દ્વારા ભાવનગર થર્ડ રિવાઇઝડેવલપમેન્ટપ્લાન વિઝન બે હજાર એકતાલીસ કાર્યક્રમ ઇસ્કોન ક્લબ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમમાં આવનારા વર્ષોમાં વિકાસના નવા એકમો અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો અને જે વિકાસની ગાથા સાથે આવનારા વર્ષોમાં ભાવનગરને નવી દિશા તરફ લઈ જવાના પ્રયાસો હાથ ધરવામાં આવશે.
વિસ્તારમાં માળખાગત વિકાસ માટે આવશ્યકતા અનુસાર આયોજન અને આપની સાથે વિચાર વિમર્શ આપણે સૌ સાથે મળીને.
ભાવનગરના લોકલાડીલા સાંસદ માનનીય નીમુ મેડમ બાંભણિયા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને
આપણા સૌના સરળ અને સક્રિય મેયર શ્રી ભરતભાઈ બારડ, ડીડીઓ શ્રી હનુલ ચૌધરીજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, ચેમ્બરના
બને એવી મારી આપ તમામ પાસેથી અપેક્ષા છે. હું ફરીથી માન્ય મંત્રીશ્રી, માન્ય મેયરશ્રી, તમામ મહાનુભાવોનો હું આ કાર્યક્રમમાં આવકારું છું. આપણે સાથે મળીને ભાવનગર શહેર અને તમામ વિસ્તાર માટે
ખમીર છે ને પ્રજા શૂરવીર છે એવું આ ગુજરાત છે. અહીં વિકાસની વાત છે, સાધુ સંતોના આશીર્વાદ છે ને સઘળી નાત જાત છે. યાર, આ ગુજરાત છે.